મીંડળ જાજા, મીંડર પરણે ને જડવા બાળ કુંવારા, મીંડર પરણે ને જડવા બાળ કુંવારા. હું તમને પૂછું હેતા બેન બેની, હું તમને પૂછું હેતા બેન બેની, તમને સખીઓ તમારી કેટલી વાલી, તમને તમારી સખીઓ કેટલી વાલી. જાણે મારા બગીચામાં ફૂલની રે વાડી, જાણે મારા બગીચામાં ફૂલની રે વાડી, એવી અમારી બેનપણીઓ વાલી, એવી અમારી બેનપણીઓ વાલી. વન રાતે વનમાં મીંડળ જાજા, મીંડર પરણે જડવા બાળ કુંવારા. હું તમને પૂછું અમરત ભાઈ દાદા, તમને હેતા બેન કેટલા વાલા, જાણે મારી આંખોના અજવાળા થયા, જાણે મારી આંખોના અજવાળા થયા. વન રાતે વનમાં મીંડળ જાજા, મીંડર પરણે જડવા બાળ કુંવારા. હું તમને પૂછું મધુબેન બેની, તમને હેતા દીકરી કેટલા વાલા, જાણે મારા હૈયાનો હાર લો આવ્યો, જાણે મારા હૈયાનો હાર લો આવ્યો, એવા રે મારા દીકરી રે વાલા, એવા રે મારા દીકરી રે વાલા. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભાઈ, અમારા હેતા દીકરીના લગ્ન છે એટલે હું હરખ પદુડી થઈ ગઈ છું અને મને ગાવાનું મન થયું. દરેક ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.
અમારા વિદ્યાબાન દરેક લોકો ચેનલ સબસ્ક્રાઇબ કરો, એમને લાઈક આપો, એમને શેર કરો. આ ઉંમરે એમનો જે જોશ છે અને પોતાના કાર્ય પ્રત્યે જે નિષ્ઠા છે એને તમે સપોર્ટ કરો, એમને આગળ વધારો, એવી જ અમારી પ્રાર્થના.
Thank you બેટા, thank you so much. જય શ્રી કૃષ્ણ. ભગવાન બધાની આશાઓ પૂરી કરે.
હા.